હાલ મિત્રો, અત્યારે ગોપાલ ઇટાલિયા વિસાવદરના પોલીસ સ્ટેશનમાં ઊભા છે. તેમને સાથે અમુક સમર્થકો પણ છે. અત્યારે ફરિયાદ એવી FIR કરવામાં આવે છે કે વિસાવદરના જેટલા પણ ગરીબ પરિવારો છે મિત્રો, તેમને અનાજ છે મિત્રો એ સરખું નથી મળતું. એટલે કે ધારો કે એક ગરીબ પરિવાર છે મિત્રો, એને 10 કિલો અનાજ હર મહિને મળતું હોય તો એ લોકોને 10 નથી મળતું, એ લોકોને 5 કે 6 જ મળે છે. બાકીનું 4 કિલો ક્યાં જાય છે કોઈને ખબર નથી. ઉપર સરકારથી તો આપે જ છે, સરકાર એ લોકોને અનાજ આપે છે, પરંતુ ગરીબ પરિવાર સુધી મિત્રો પહોંચતું નથી. તે માટે ગોપાલ ઇટાલિયા FIR કરવા જાય છે. FIR કરવા માટે તે લોકો પોલીસ સ્ટેશન જાય છે. 11 વાગ્યાના તે લોકો રાહ જોવે છે. 11 વાગ્યાથી લઈ અને અત્યારે 6 વાગ્યા છે, પરંતુ હજી સુધી FIR મિત્રો કરવામાં આવતી નથી. અને પોલીસ દ્વારા એવું કહેવામાં આવે છે કે અમને ઉપરથી FIR કરવાની મિત્રો સખ્ત મનાઈ છે, ના પાડી દીધેલી છે, એટલે અમે લોકો FIR નહીં કરીએ. હવે મારો એ લોકોને એક ક્વેશ્ચન છે કે ઉપરથી એટલે કે કોણ? પોલીસ સ્ટેશનમાં જે કંઈ પણ અધિકારી હોય, કોક તો અધિકારી હશે ને જેને ડિસિઝન લેવાનો પાવર હોય. સપોઝ કે કોઈ અત્યારે દુર્ઘટના બને તો તરત કેમ કાગળિયા લખવા પડે? મીડિયાવાળા આવે તો બધું લખવું પડે, બધું FIR થાય, બધી વસ્તુ થાય. તો આવી જ પરિસ્થિતિમાં ઉપર આપણને ના પાડે છે, ઉપરથી ના પાડી દીધેલી છે, તો એની ડિટેલ્સ મિત્રો કોણ આપશે? એક 5 રૂપિયાનું મિત્રો બિસ્કિટ હોય ને, એમાં પણ બધી ડિટેલ્સ, બધી વસ્તુ લખેલી હોય. તો પોલીસ પાસે એક્ઝેક્ટ અત્યારે આપણને જવાબ નથી મળતો. હવે કેમ નથી મળતો એ મારાથી વધારે મિત્રો તમે જાણતા જ હશો. હવે આપણે એ વસ્તુને સમજીએ મિત્રો કે ગરીબ પરિવાર છે એને આપણે ઇગ્નોર કરી દઈએ છીએ, સરકાર એ લોકોને ઇગ્નોર કરી દે છે. કઈ રીતના? તો કે ભાઈ એ લોકોના વિસ્તારમાં તમે જાઓ ને તો રસ્તા નામની તો વસ્તુ જ ના હોય, કોઈ સહાય નહીં, નાનકડું એવું એક અનાજ મળે હર મહિને, એમાં એ લોકોને કમાઈ લેવું છે. ત્યાંના જે પણ વિસાવદરના હોય તે લોકોને કમાઈ લેવું છે. અત્યારે એવી પરિસ્થિતિ છે. તો FIR અત્યારે પોલીસ સ્ટેશનમાં ગયા છે લખવા, પરંતુ FIR લેવામાં નથી આવતી. હવે આ એવું આપણે માની શકીએ કે પોલીસવાળાનો હાથ પણ જે આ માફિયાઓ છે એના સાથે કનેક્ટેડ હોય, કેમ કે FIR અત્યારે લેવામાં નથી આવતી. શું કરવાના ના લેવામાં આવે? ધારો કે હું પોલીસ છું, હવે એક પોલીસ લોકોનું કામ શું હોય? તો કે ભાઈ ક્યાંય પણ ગુનો થતો હોય તો એ લોકોને નોંધ કરવી અને એના ઉપર કાર્યવાહી કરવી. ધારો કે હું પોલીસ છું ને આટલો બધો મારી આંખોની સામે ગુનો થાય છે અને હું FIR ના લખું, it is next to impossible, possible જ નથી મિત્રો. આ કદાચ જો એવું હોઈ શકે કે હું આ લોકો સાથે મળેલો હોય તો હું FIR ના લઈ શકું, એવું હોય, બાકી ઇમ્પોસિબલ યાર. પોલીસ સ્ટેશન, પોલીસ અધિકારી એવું હોય કેવી રીતના શકે? તો અત્યારે એવી પરિસ્થિતિ. તમને શું લાગે છે મિત્રો, FIR લેવી જોઈએ કે ના લેવી જોઈએ? વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. MTV આ સમર્થક સાથે જોડાયેલા છે.